નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો અગિયાર તારીખ, બીજો મહિનો બે હજાર પચીસ ને મિત્રો આજનો વાર છે મિત્રો મંગળવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ આજની આવક વિશેની વાત કરીએ મિત્રો તો આજની આવક છે મિત્રો ગઈકાલ કરતાં સારી જોવા મળી છે. સાઠ પાલ જેવા આવક જોવા રહી છે મળી રહ્યા છે મિત્રો. હરાજીનું કામકાજ પણ ચાલુ છે. ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહી છે આજના બજાર ભાવ. આ મિત્રો મજાને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચૌદસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે આ માલના. ચૌદસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે. ચૌદસો ને છત્રીસ રૂપિયામાં વેચાણા છે.
તેરસો ને એકાવન છાપરાની હેઠળ માયા ઢગલો થાય ઉપર.
તેરસો ને એકાવન એકાવનનો ભાવ છે. તમે જો તેર એકાવનનો ભાવ છે. બે નંબર માલ છે તેરસો ને એકાવન. ચૌદસો ને સોળ રૂપિયાનો ભાવ છે આ માલનો. ચૌદસો ને સોળ રૂપિયામાં વેચાણા. તમે જો આ માલ ચૌદસો ને સોળ રૂપિયાનો ભાવ થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો એક નંબરથી થોડુંક મીડિયમ માલ છે મિત્રો. ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો. ચૌદસો ને એકોતેર રૂપિયામાં વેચાણો છે. માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી માલ છે. ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયેલો છે મિત્રો. આ માલનો ચૌદસો ને છેતાલીસ રૂપિયામાં વેચાણો છે. ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે આ માલનો. ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી તમે જોઈ શકો, ચૌદસો ને એકવીસ રૂપિયામાં વેચાણો છે. ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે આ માલના. ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. એક નંબરથી થોડુંક મીડિયમ ક્વોલિટી છે મિત્રો. ચૌદસો ને અગિયારનો ભાવ. ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તેની ક્વોલિટી સારી, super quality, A one quality છે. ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. એકદમ સુપર ક્વોલિટી ઉતારવાળા માલ છે. ચૌદસો ને સોળ રૂપિયાનો ભાવ આવ્યો. તમે આ માલનો ચૌદસો ને સોળ રૂપિયાનો. કી ગામનું?
દેવચરી.
દેવચડી.
ચૌદસો ને અગિયાર રૂપિયા, ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. એક નંબરથી સેજ મીડિયમ કપાસ છે, ચૌદસો ને અગિયાર રૂપિયાના ભાવ થયા છે આ માલ. મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, આજે બજારમાં થોડુંક દસક રૂપિયા બજાર તેજ જોવા મળી રહ્યું છે મિત્રો. ઊંચામાં ચૌદસો ને એકોતેર રૂપિયાના ભાવ નીકળ્યા છે મિત્રો. એ કાલે એકસાઠ રૂપિયાના નીકળ્યા હતા, આજે એકોતેર રૂપિયાના ભાવ નીકળ્યા છે. આજ કાલ કરતાં બજારમાં દસથી પંદર રૂપિયા તેજ જોવા મળી રહ્યું છે મિત્રો. આ માહિતી સારી લાગી તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.